નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને અઠ્યોતેર ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને ઓગણએંસીમો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું કે બાર મહિનામાં જે દશમની તિથિ આવે એ દશમની તિથિના વ્રતની વિધિ અને તેનો મહિમા. હરિ ઓમ. સનાતનજી કહે છે, હે નારદ, હવે હું તમને દશમીના વ્રત બતાવું છું, જેમનું ભક્તિપૂર્વક પાલન કરીને મનુષ્ય ધર્મરાજનો પ્રિય થાય છે. તો સૌપ્રથમ ચૈત્ર મહિનાની જે દશમી આવે એ દશમીએ ઋતુકાળના ફૂલ, ફળ અને ગંધ વગેરેથી ધર્મરાજનું પૂજન કરવું જોઈએ. તે દિવસે સંપૂર્ણ ઉપવાસ અથવા એક સમય ભોજન કરવું. વ્રતના અંતમાં ચૌદ બ્રાહ્મણોને ભોજન કરાવવું અને પોતાની શક્તિ પ્રમાણે દક્ષિણા આપવી. હે વિપ્રવર, જે આ પ્રમાણે ધર્મરાજની પૂજા કરે છે તે ધર્મની આજ્ઞાથી દેવતાઓની ક્ષમતા પ્રાપ્ત કરે છે અને પછી ત્યાંથી ચુસ્ત થતો નથી. જે મનુષ્ય વૈશાખ મહિનાની શુક્લ દશમીએ ગંધ વગેરે ઉપચારો તથા શ્વેત અને સુગંધિત પુષ્પો વડે ભગવાન વિષ્ણુની પૂજા કરીને તેમની સો પરિક્રમા કરે છે અને યત્નપૂર્વક બ્રાહ્મણોને ભોજન કરાવે છે તે ભગવાન વિષ્ણુના લોકમાં સ્થાન પામે છે. નદીઓમાં શ્રેષ્ઠ જહુની પુત્રી ગંગા જ્યેષ્ઠ શુક્લ દશમીએ સ્વર્ગથી આ પૃથ્વી પર ઉતર્યા હતા, તેના કારણે આ તિથિ પુણ્યદાયી મનાય છે. જ્યેષ્ઠ માસ શુક્લ પક્ષ, હસ્ત નક્ષત્ર, બુધવાર, દશમી તિથિ, કરણગર, આનંદ યોગ, વ્યતિપાત. કન્યા રાશિના ચંદ્રમા અને વૃષ રાશિમાં સૂર્ય, આ દસનો યોગ મહાન પુણ્યમય કહેવાય છે.
આ દસે યોગોથી યુક્ત દસમી તિથિ દસ પ્રકારના પાપો હરે છે, તેથી તેને દશહરા કહે છે. જે આ દશહરાના દિવસે ગંગાજીની પાસે પહોંચીને જે પ્રસન્ન ચિત્તે વિધિપૂર્વક ગંગાજીના જળમાં સ્નાન કરે છે તે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. મનુ વગેરે સ્મૃતિકારોએ અષાઢ શુક્લ દશમીને પુણ્યતિથિ કહી છે. આમાં કરવામાં આવતા સ્નાન, દાન, જપ અને હોમ સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવનારા થાય છે. શ્રાવણ મહિનાની શુક્લ દશમી સંપૂર્ણ આશાઓની પૂર્તિ કરનારી છે. એમાં ગંધ વગેરે ઉપચારો વડે ભગવાન શંકરની પૂજા કરવાનું વિધાન છે. તે દિવસે કરવામાં આવતો ઉપવાસ અથવા નક્ત વ્રત, બ્રાહ્મણ ભોજન, જપ, સુવર્ણદાન અને ગાયના દાન વડે સર્વ પાપોનો નાશ થાય છે. હે દ્વિજ શ્રેષ્ઠ, ભાદરવા મહિનાની શુક્લ દશમીએ દશાવતાર વ્રત કરવામાં આવે છે. તે દિવસે જળાશયમાં સ્નાન કરીને સંધ્યાવંદન તથા દેવતા, ઋષિ અને પિતૃનું તર્પણ કર્યા પછી એકાગ્ર ચિત્તે દશા અવતાર વિગ્રહોની પૂજા કરવી. મત્સ્ય, કુર્મ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી આ દશેયની સોનાની મૂર્તિઓ બનાવડાવીને વિધિપૂર્વક પૂજા કરવી અને દસ બ્રાહ્મણોને સત્કાર કરી તેમને મૂર્તિઓનું દાન કરી દેવું. હે નારદ, તે દિવસે ઉપવાસ અથવા એક સમય ભોજનનું વ્રત લઈને બ્રાહ્મણોને ભોજન કરાવવું અને તેમને વિદાય કરી એકાગ્ર ચિત્તે સ્વયં ઈષ્ટજનો સાથે ભોજન કરવું. જે ભક્તિપૂર્વક આ વ્રતનું પાલન કરે છે તે આ લોકમાં ઉત્તમ ભોગ ભોગવીને અંતમાં વિમાન દ્વારા સનાતન વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે. આસો માસની શુક્લ દશમીને વિજયાદશમી કહે છે. તે દિવસે પ્રાતઃકાળ ઘરના આંગણામાં છાણના ચાર પિંડ મંડલાકાર મૂકવા. તેમાં શ્રી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન આ ચારેયની પૂજા કરવી.
ગોબરના જ બનાવેલા ચાર ઢાંકણાવાળા પાત્રોમાં પલાળેલું ધાન અને ચાંદી મૂકીને તેને ધોયેલા વસ્ત્રથી ઢાંકી દેવા જોઈએ. પછી માતા, પિતા, ભાઈ, પુત્ર, સ્ત્રી અને સેવકો સહિત ગંધ, પુષ્પ અને નૈવેદ્ય વગેરે વડે તે ધાન્યની વિધિપૂર્વક પૂજા કરીને નમસ્કાર કરવા. પછી બ્રાહ્મણોની પૂજા કરી તેમને ભોજન કરાવીને સ્વયં ભોજન કરવું. આ પ્રમાણે વિધિ પ્રમાણે વ્રત કરીને મનુષ્ય એક વર્ષ સુખી સુખી અને ધન ધાન્યથી સંપન્ન થાય છે, એમાં શંકા નથી. હે નારદ, કારતક મહિનાની શુક્લ દશમીએ સાર્વભૌમ વ્રતનું પાલન કરવું. તે દિવસે ઉપવાસ અથવા એક સમયના ભોજનનું વ્રત લઈને અડધી રાતના સમયે ઘર અથવા ગામની બહાર માલપુવા વગેરે દ્વારા દસે દિશાઓમાં બલિ આપવી. ગોબરથી લીપેલી ભૂમિ પર મંડળ બનાવીને તેમાં અષ્ટદળ કમળ અંકિત કરવું અને તેમાં ગણેશ વગેરે દેવતાઓનું પૂજન કરવું. માગશર મહિનાની શુક્લ દશમીએ આરોગ્ય વ્રતનું આચરણ કરવું. દસ બ્રાહ્મણોનું પૂજન કરીને તેમને દક્ષિણા આપીને વિદાય કરવા. સ્વયં તે દિવસે એક સમય ભોજન કરવું. આ પ્રમાણે વ્રત કરીને મનુષ્ય આ પૃથ્વી પર આરોગ્ય પ્રાપ્ત કરે છે અને ધર્મરાજની કૃપાથી દેવલોકમાં દેવોની જેમ આનંદનો અનુભવ કરે છે. પોષ મહિનાની શુક્લ દશમીએ વિશ્વદેવોની પૂજા કરવી જોઈએ. વિશ્વદેવ દસ છે, જેમના નામ આ પ્રમાણે છે: ક્રતુ, દક્ષ, વસુ, સત્ય, કાલ, કામ, મુનિ, ગુરુ, વિપ્ર અને રામ. આ બધામાં ભગવાન વિષ્ણુ સારી રીતે વિરાજમાન છે. વિશ્વદેવોની દર્ભની પ્રતિમાઓ બનાવીને તેમને દર્ભના જ આસનો પર સ્થાપિત કરવા. આસનો પર સ્થિત થઈ ગયા પછી તે દરેકની ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે દ્વારા પૂજા કરવી.
દરેકને દક્ષિણા આપીને પ્રણામ કર્યા પછી તે બધાનું વિસર્જન કરવું. તેમને ચડાવેલી દક્ષિણાને શ્રેષ્ઠ દ્વિજો અથવા ગુરુને અર્પણ કરવી. હે વિપશ્ય, આ પ્રમાણે એક સમય ભોજનનું વ્રત લઈને જે પુરુષ ઉક્ત વિધિનું પાલન કરે છે તે બંને લોકોના ઉત્તમ ભોગોનો અધિકારી થાય છે. હે નારદ, માઘ માસની શુક્લ દશમીએ ઇન્દ્ર ઇન્દ્રિય સંયમપૂર્વક ઉપવાસ કરીને અંગીરા નામવાળા દસ દેવતાઓની સોનાની પ્રતિમા બનાવડાવીને ગંધ વગેરે ઉપચારો વડે તેમની પૂજા કરવી. આત્મા, આયુ, મન, દક્ષ, મદ, પ્રાણ, બહિષ્માન, ગવિષ્ઠ, દત્ત અને સત્ય આ દસ અંગીરા છે. તેમની પૂજા કરીને દસ બ્રાહ્મણોને મિષ્ટાનનું ભોજન કરાવવું અને ઉક્ત સોનાની મૂર્તિઓ તેમને અર્પિત કરી દેવી. આમ કરવાથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. ફાગણ માસના શુક્લ દશમીએ ચૌદ યમોની પૂજા કરવી, જેમના નામ આ પ્રમાણે છે: યમ, ધર્મરાજ, મૃત્યુ, અંતક, વ્યવસ્થ, કાલ, સર્વભૂતક્ષ, ઔદુંબર, દઘ્ન, નીલ, પરમેષ્ટિ, વૃંદોકર, ચિત્ર અને ચિત્રગુપ્ત. આ ચૌદ યમ છે. ગંધ વગેરે ઉપચારોથી આમની સારી રીતે પૂજા કરીને દર્ભ સહિત તલ મિશ્રિત જળની ત્રણ ત્રણ અંજલિઓ દ્વારા દરેકનું તર્પણ કરવું. ત્યાર પછી તાંબાના પાત્રમાં લાલ ચંદન, તલ, અક્ષત, જવ અને જળ મૂકીને આ બધા વડે સૂર્યને અર્ઘ્ય આપવો. અર્ઘ્ય આપતી વખતે આ રીતે પ્રાર્થના કરવી: હજારો કિરણોથી સુશોભિત તેજોરાશિ જગદીશ્વર સૂર્યદેવ, આવો, ભક્તિપૂર્વક મારો આપેલો અર્ઘ્ય સ્વીકાર કરો. સાથે સાથે મને પોતાની સહેજ કૃપાથી અપનાવી લો. આ રીતે પ્રાર્થના કરી અર્ઘ્ય આપીને ચૌદ બ્રાહ્મણોને ભોજન કરાવવું તથા ચાંદીની રજતમયી દક્ષિણા આપીને તેમને વિદાય કરી સ્વયં ભોજન કરવું. હે બ્રાહ્મણ, આ પ્રમાણે વિધિનું પાલન કરીને મનુષ્ય ધર્મરાજની કૃપાથી આ લોકમાં ધન, પુત્ર વગેરે દેવ દુર્લભ ભોગો ભોગવે છે અને દેહાવસાન પછી શ્રેષ્ઠ વિમાન પર બેસીને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને ઓગણએંસીમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને એંસીમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે બાર મહિનાની એકાદશીના વ્રતની વિધિ, એનો મહિમા, દસમી વગેરે ત્રણ દિવસ પાળવાના નિયમો. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.